ગોધરા પાલિકાના વોર્ડ નંબર 10ના ગોધરા વિસ્તારમાં ગટર ઉભરાતા ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ભરાયું છે, જે લઈને સ્થાનિક રહીશો ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે આ વિસ્તાર જાણે નગરપાલિકામાં આવતો જ ન હોય તેવું વર્તન કરતા પાલિકા સભ્યો અને નગરપાલિકા તંત્ર, કેમ કે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવા છતાં સમસ્યાનું કોઈ નિવારણ આવતું નથી.
અને નાના છોકરાઓને, અમારા બુઝુર્ગોને જવાની બહુ તકલીફ પડે છે અને આ મચ્છરોનો બહુ ત્રાસ છે સાહેબ. તમે કોઈ બી અમે ફરિયાદ કરીએ પણ કોઈ સાંભળતા નથી, કોઈ સાફ કરવાવાળા આવે છે પણ ઉપર ઉપર સાફ કરીને જતા રહે સાહેબ. ને આ જ્યારે બી આ સાંજે અમારે પાણીનો ટાઈમ થાય એટલે આખું દાડા પછી આ ગંદકી રહે છે. અંદર સાફ સફાઈ કરે તો કંઈ સાફ જ નહીં કરતા સાહેબ, ને કોઈ સાંભળતું જ નથી સાહેબ. કોઈ સાંભળે તો અમે કહે ને તો અમે જઈએ છીએ, બસ આવશે આવશે એમ કરીને અમને કાઢી મેલે છે.
છેલ્લા 1.5થી 2 મહિનાથી અને આ લોકો મેમ્બરને વારંવાર અમે શિકાયત કરીએ છીએ નગરપાલિકાના સભ્યોને, કોઈ આવી નહીં ઊભા રહેતા નથી. અને વચ્ચે વાત કરી એમને કે ગાડી લાવવી પડશે, ગાડીવાળાને પૈસા આપવા પડશે, આવી વાતો કરતા એમના ફરજમાં નથી આવતું. આ લોકોના વોટ લઈને આ લોકો મેમ્બરો બને છે તો આ શું કરવા બને છે આ લોકો? આ પાણી સાહેબ વર્ષોથી જતું હતું, આ ગટરનું પાણી આ વર્ષોથી જતું, અહીંયા સ્લેબ નાખેલો ત્યાં નીકળી જાય છે. આગળ જે એ નાખેલા પાઇપ નાખેલા ત્યાં જામ છે અને માણસ પાઇપ સાફ કરાવતો નથી. જ્યાં પાઇપ નાખેલા છે એ અમને કહે છે કે તમે સાફ કરાવી નાખો, હું આમ કરીશ તેમ કરી પૈસા આપી દઈશ મજૂરોના. તો સાહેબ આ ચોમાસામાં શું કરવાનું પછી? અત્યારે આ આલમ છે, આ માણસ નૂર કરંટવાળાને ત્યાં પેલા પાઇપ નાખેલા છે ત્યાં ઠસાયેલું છે સાહેબ બધું, ત્યાંથી આગળ નીકળતું નથી. આ નગરપાલિકામાં સાહેબ વારંવાર બધા 10થી 15 વખત કીધું એમ. છેલ્લા અમારા પેલા માજી મેમ્બરને કીધું, તે દિવસ આવ્યા હતા યાકુબભાઈ તપેલી સાહેબ, એમને પેલી ગાડી મૂકી અને કંઈ ચેક કરાવી તો ખબર પડી કે અહીંયા ખરેખર પાઇપ ઠસાયેલા છે. આવતા જ નથી ને સાહેબ, બોલાવીએ છે તો આ પૈસા આવીએ કે માણસોને પ્રાઇવેટ માણસો લાવીને પૈસા આપીને આપણે કરાવી દઈએ.
પાલિકાના દરેક સભ્યોને તથા નગરપાલિકાના પ્રમુખને અમારી રજૂઆત છે કે અહીંયાની પરિસ્થિતિ, અમારા મહેલાની પરિસ્થિતિ એટલી ખરાબ છે. અહીંયાનો વર્ગ ગરીબ વર્ગ છે, કડિયા કામ કરનારા વર્ગ રહે છે. એમના છોકરાઓ બીમાર, મચ્છરોનો ઉપદ્રવ છે અને એના કારણે છોકરાઓ બીમાર પડે, એમની પરિસ્થિતિ ખરાબ છે. તમે આ જુઓ, એની સાફ સફાઈ, એની કોઈ નિકાલ કોઈ કરતું નથી સાહેબ, કોઈ સાંભળતું નથી. એનો કોઈ ઉપાય કરો. આગળ મેં રજૂઆત પહેલાં કરી છે સાહેબ, ઘણી વાર 3થી 4 વખત રજૂઆત કરી છે, તથા પાલિકા તંત્ર શું ઊંઘી રહ્યું છે. પાણી છે તે ગટરનું પાણીની લાઈન છે તો લાઈન ચોકઅપ છે, ગટરની સફાઈ કરાવે, પાણીનો નિકાલ થાય, એ નગરપાલિકાની સમસ્યા છે, અમારી નથી. પાઇપ ચોકઅપ છે, પાઇપ એમનું ખોલાવવાનું કામ નગરપાલિકાનું છે. સ્થાનિક સભ્યોને બી રજૂઆત કરેલી છે અને નગરપાલિકામાં બી અરજીઓ કરેલી છે સાહેબ. અમે તો બસ એટલું કહીએ કે તાત્કાલિક ધોરણે કંઈક કામ થાય એમ, તો બીજો કંઈ મતલબ રોગચાળો ફેલાય ના એની કંઈક ઉપાય કરો, બીજું કંઈ કહેતા નથી. બસ આ નાના નાના મકાનો વાતા મકાનો જુઓ છો, છાપરાઓ છે, કોઈ બીજો કોઈ આના પાણીના નિકાલનો કોઈ રસ્તો છે નહીં અને કંઈ સમસ્યાનો નિકાલ આવે વહેલી તકે એમ. એટલે ઉપર છેલ્લું કામ કરીને જતા રહે, પણ જે અંદર છે અંદર પેસવાનું ગટરમાં એ કરતા જ નથી, અંદર પેસતા જ નથી એમ. હવે એનું શું કારણ છે તો એનું મજદૂરોને ખબર.